Navsari ના જમાલપોર ખાતે આવેલી સર્વોદયનગર સોસાયટીના રસ્તા પરથી પસાર થતી કુદરતી ખાડીને બિલ્ડરો અને રાજકારણીઓને ફાયદો કરાવવા માટે બોક્સ ડ્રેનેજ બનાવવાની તજવીજ સામે સોસાયટીના રહીશોએ વિરોધ ઉઠાવી ચીફ ઓફિસરને લેખિત વાંધા અરજી આપી હતી. Navsari ગણદેવી રોડની સર્વોદય સોસાયટીમાં એંસી જેટલા મકાનો આવેલા છે. આ સોસાયટીના રોડની બાજુમાંથી પસાર થતી ખાડીમાંથી જમાલપોર ઉપરાંત દાંતેજ, પ્રતાપપોર, મોગર, ઇટાળવા મળી પાંચ ગામોના વરસાદી પાણીનો નિકાલ થાય છે. જો કે સર્વોદય સોસાયટીની પાછળના સર્વે નંબર એકસો ત્રેવીસ પૈકીની જમીન આરવી ગ્રુપ દ્વારા ખરીદવામાં આવી છે, જેના પાવરદાર તરીકે Navsari વિજલપોર નગરપાલિકાના માજી પ્રમુખ જિગીશ શાહ છે. વરસાદી પાણીના નિકાલની ગટર ઉપર બોક્સ ડ્રેનેજ અને સોસાયટીમાંથી રસ્તો બનાવી લઈ જવાની પરવાનગી અંગે કાર્યવાહી શરૂ કરવાના ભાગરૂપે નગરપાલિકા ઉપર દબાણ લાવી પરવાનગી મેળવવા તજવીજ હાથ ધરવામાં આવી રહ્યાની જાણકારી મળતા જ સર્વોદય સોસાયટીના રહીશો દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસર જે યુ વસાવાને અરજી આપવામાં આવી હતી. જેમાં સર્વોદય નગરના રહીશો દ્વારા આપવામાં આવેલી વાંધા અરજીમાં તેઓએ જણાવ્યું હતું કે Navsari ના પ્રિન્સિપલ સિવિલ જજ સિનિયર ડિવિઝનની અદાલતમાં રેગ્યુલર દીવાની નંબર બાસઠ ઓબ્લિક બે હજાર બાવીસનો દાવો આરવી ગ્રુપ ભાગીદારી પેઢી તથા અન્ય ઉપર કરવામાં આવ્યો છે. આ દાવો હાલમાં પેન્ડિંગ છે. તેમજ ગુજરાત હાઈકોર્ટના ચુકાદા મુજબ જ્યારે સિવિલ કોર્ટમાં દાવો પેન્ડિંગ હોય ત્યારે જે કેસ ચાલતો હોય તેવા કેસમાં વિવાદાસ્પદ મિલકત અંગેનો કેસ નિકાલ ન થાય ત્યાં સુધીમાં કોઈપણ કાર્યવાહી થઈ શકે નહીં. વધુમાં તેઓએ ચીફ ઓફિસર વસાવાને જણાવ્યું હતું કે સોસાયટીની બાજુમાં અને રેસા સર્વે નંબર એકસો ત્રેવીસ પૈકીની જમીન વચ્ચે દાંતેજ છાપરા રોડ તરફથી વિદ્યાકુંજ સ્કૂલ તરફ જતી વરસાદી પાણીના નિકાલવાળી ખાડી ઉપર કોઈપણ પ્રકારની બ્લોક્સ ડ્રેનેજ, પુલ કે સોસાયટીમાંથી રસ્તો લઈ જવા કે કોઈપણ પ્રકારની બાંધકામની કે આનુષાંગિક કોઈપણ પરવાનગી આરવી ગ્રુપની ભાગીદારી પેઢી કે તેના પાવરદાર જિગીશ શાહ કે અન્ય કોઈ પાવરદાર હોય તેઓને સર્વોદય સોસાયટીના રહીશોને સાંભળ્યા વિના આપવી નહીં. આ મુદ્દે અમારો વાંધો છે, જેની નોંધ અને યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી હતી.
અને સર્વોદયનગર સોસાયટીમાં રહું છું. એક્સ પ્રેસિડન્ટ છું અને અત્યારે કારોબારી મેમ્બર છું. અને આ જે વિવાદિત પ્લોટ છે એની લીગલ કમિટીમાં હું મેઇન હેડમાં છું અને લીગલ કામકાજમાં બધું ધ્યાન આપું છું. જી, એટલે ઇન્ટરનલ અમને માહિતી મળી હતી કે અ, સામેને જે પ્લોટવાળા છે, બાજુની પ્લોટવાળા છે, એ અમારે ત્યાંથી રસ્તો લઈ જવા માટે એક અ, અમારે વરસાદી પાણીની ગટરની લાઈન છે, એ બહુ જૂની છે. એ દાંતેજથી થઈને કાછિયાવાડી સુધી એ જાય છે અને પાંચથી છ ગામનું પાણી, વરસાદી પાણી પણ એમાં આવે છે. અને ચોમાસામાં તમે જુઓ તો આખું રેલમ રેલ થઈ જાય છે. એ પરિસ્થિતિમાં જો બોક્સ કલવર્ટ બનાવવામાં આવે તો અમારા તો બધા ઘરોના ઘરો ડૂબી જાય. જમાલપોરમાં અડધી સોસાયટીઓમાં પાણી ફરી વળે, જે જેના કારણે અમારે આ વિરોધ કરવો પડ્યો છે.
હા, બોક્સ ગટર બનાવવામાં આવે તો અમને બહુ ઘણું નુકસાન થાય અને અમે અહીંયા રહી જ નહીં શકીએ એવી પરિસ્થિતિ થઈ જાય, કારણ કે છેલ્લા તમે બે વર્ષથી જુઓ તો જે વિદ્યાકુંજની સામે બોક્સ કલવર્ટ બનાવવામાં આવી છે એને કારણે પાણીનો જે ભરાવો છે તે આ બાજુ ઠેમ મારતું હોય છે, એને કારણે પાણી વધારે ભરાય છે. અને ગયા વર્ષે પણ અમે બધા ફોટાઓ કલેક્ટરશ્રીને બધા તમામને મોકલેલા જ છે વોટ્સઅપ દ્વારા કે ભાઈ અમારે ત્યાં આ પરિસ્થિતિ છે, એક એક માળ સુધીના પાણી બધા બંગલાઓમાં આવી જાય છે. અને આજુબાજુની જે સોસાયટીમાં આજ સુધી વર્ષોથી આવ્યું નથી, બે વર્ષથી બધી સોસાયટીઓમાં પણ પાણી આવી જાય છે. એટલે અમારું તો એક જ છે કે આ તો જે વરસાદી પાણીનો કાસ છે એ વર્ષોથી છે અને એમાં આજ સુધીમાં કોઈ બીજું પેલું થયું નથી. અને જમાલપોર ગામની જે સોસાયટીઓ છે કે અમારા જે નગરસેવક છે શ્રી પ્રશાંતભાઈ દ્વારા પણ આમાં બોક્સ કલવર્ટ બનાવવા માટેની કોઈ ડિમાન્ડ કરવામાં આવી નથી, તો પછી આના ઉપર બોક્સ કલવર્ટ બનાવવા માટેનું પ્રયોજન શું? આમાં કોનો સ્વાર્થ છે કે કોની પેલાથી તમે આ કરો છો? કોઈને વિશ્વાસમાં લીધા વગર જે અમારા નગરસેવકો છે વોર્ડ નંબર તેરના, એમને પહેલાં વિશ્વાસમાં લીધા હોય, બધી સોસાયટીઓ જોડે ચર્ચા કરી હોય કે ભાઈ આથી આ ફાયદો થશે તો બરાબર છે. આ તો બિલ્ડર લોબીઓએ પોતાએ બીજાઓને નુકસાન કરવું, આમ પ્રજાને નુકસાન કરવું અને પોતે પોતાના ખિસ્સા ભરવા, આ એક પ્રયોજન છે એવું મને લાગે છે.
સર્વોદય નગર સોસાયટીની જે અરજી નગરપાલિકા ખાતે એ લોકોએ મોકલી છે, એ અરજી એ અરજી જ પ્રસ્થાપિત કરે છે કે માત્ર ને માત્ર એક રાજકીય રીતે, વ્યક્તિગત રીતે એક જિગીશ દિલીપભાઈ શાહ એટલે મને બદનામ કરવા માટેનું કાવતરું એ લોકો વર્ષોથી કરતા આવ્યા છે અને કરી રહ્યા છે. કારણ કે અરજીમાં સ્પષ્ટ લખ્યું છે કે જે પ્લોટમાંની આ જે વાત છે એ પ્લોટના પાવરદાર તરીકે એમાં મારું નામ લખ્યું છે, જે વાત સદંતર ખોટી છે. પાવરદાર તરીકે હું છું જ નહીં, પહેલી વાત તો. એટલે એમાં એ લોકોએ ત્યાં જ એ લોકો જૂઠા પડી રહ્યા છે. સાથે સાથે એ લોકોએ લખ્યું છે કે અરજીમાં જિગીશ દિલીપભાઈ શાહે પરવાનગી માંગી છે, એ અરજીમાં પણ મારું નામ છે જ નહીં જિગીશ દિલીપભાઈ શાહનું. એટલે એ પણ લોકો સદંતર જૂઠું બોલીને માત્ર ને માત્ર રાજકીય ષડયંત્ર કરવા માટેનું એક કૃત્ય જે લોકો છેલ્લા બે વર્ષથી કરે છે તે પ્રસ્થાપિત થાય છે. એટલે હું આ વસ્તુ એમને ખારીજ કરું છું અને આવા બધા ટૂંકા ચલાવવાથી કોઈને કોઈ ફરક પડતો નથી. રહી વાત સરકારી નિયમોની, ધારાધોરણની, પહેલેથી જ આપણી સરળ વાત છે કે જ્યાં નિયમ પ્રમાણે કે કાનૂન પ્રમાણે, હવે તો આ મેટર કોર્ટમાં પણ ચાલી રહી છે જે એમના કહેવા પ્રમાણે, પણ તમને જણાવતા મને એટલા માટે આ માહિતી આપવી છે કે પોતે એ લોકો દિવસ એમના વકીલ કોર્ટમાં હાજર થયા જ નથી આજ સુધીમાં, એ રેકોર્ડ પર તમે જોઈ શકો છો. એટલે માત્ર ને માત્ર વાત લેન્ધી કરવી અને કંઈ ને કંઈ આવો નાનો જુઠ્ઠો અને કહેવાય કે એકદમ બે બુનિયાદ આરોપો લગાવીને એક રાજકીય મજા લેવા માટેની એ લોકો તજવીજ કરી રહ્યા છે, ત્યાંના પછી પ્રસ્થાપિત થાય છે.
Bureau report, N T C News, Navsari.